ઉત્તમમ અતિ ઉત્તમમ, આશ્ચર્યમ આશ્ચર્યમ, અદ્ભુતમ અદ્ભુતમ, જે કંઈ વિશેષણો વાપરી શકાય બધા જ વાપરીએ તો ઓછા છે. બધા પાત્રોએ, દિગ્દર્શકોએ જેનો જેનો જે રોલ હતો અત્યંત ઉત્તમ રીતે કર્યો છે. બધાને ખૂબ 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 અભિનંદન. જોરથી ઘણી ધીરજ રાખી છે બધાએ, થોડી વધારે ધીરજ રાખવી યોગ્ય છે. આપણે ઈચ્છીએ કે આ બધા જ પાત્રોને પૂજ્ય સ્વામીજી મહારાજના હસ્તે કંઈક પ્રસાદ આપવામાં આવે. આપ જરા ધીરજ રાખો. આ બધા પાત્રો આપણા અભિનંદન યોગ્ય છે. થોડોક સમય આપ બેસી જાઓ. પૂજ્ય સ્વામીજી મહારાજને પ્રાર્થના કરું છું ઉપર આવવા માટે. પૂજ્ય સ્વામીજી મહારાજ અને પાત્રો જરા હવે સ્થાન નીચે ગ્રહણ કરી શકે. નાટક સમાપ્ત જાહેર કરીએ છીએ. હા, નીચેવાળા ચાર બેસે તો વાંધો નથી, નીચેવાળા ચાર બેસી શકે, ઉપર તો ખાલી કરી દઈએ. પૂજ્ય સ્વામીજી મહારાજને પ્રાર્થના કરું છું ઉપર આવવા માટે. કૃપા કરીને થોડીક વાર બેસો. આપણે ઘણી ધીરજ રાખી છે, થોડીક વધારે રાખો. આ પાત્રોને બધાને અભિનંદન આપવા ખૂબ યોગ્ય છે. આપ થોડીક વાર બેસો. તૃપ્તિ, બધી વસ્તુઓ, પુસ્તકો બધું છે તમારી પાસે? અને દિવ્યો, પાવનભાઈ, પાવનભાઈ, દિવ્યો બધી તૈયાર છે આપવા માટેની? તૃપ્તિ, પેલો હાર ને આપી દેજો પછી. મહેશ ક્યાં છે? મહેશ જાને, મહેશ, હા હા, પાવનભાઈ, હા, દિવ્ય, પેલી દિવ્ય આપી દેજો આમ બરાબર બધી. હા, વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સ્વામીજી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું છે અને શિવાનંદ આશ્રમ તરફથી પણ ડૉક્ટર મરુતભાઈ, ડૉક્ટર વર્ષાબેન અને મરુતભાઈ આવ્યા હતા પૂજ્ય સ્વામીજી મહારાજનું સ્વાગત કરવા માટે. અને હવે હું પાત્રોના નામ બોલું છું. હા, આ દીવા લઈ લેવાને માટે આ દીવાઓ લઈ લો અહીંથી. મહેશભાઈ, કોઈ મદદ કરો, બધે દિવાળીનો રસ્તા નથી, કોઈને તકલીફ ના થાય. હું સ્વામીના હાથ પહેરાવવા જાઉં છું. શ્રી સદગુરુનાથ મહારાજ કી જય. હાથ પહેરે ત્રણ વાર, બરાબર? સદગુરુનાથ મહારાજ કી જય. ત્રણ વાર.
શ્રી સદગુરુનાથ મહારાજ કી, શ્રી સદગુરુનાથ મહારાજ કી, શ્રી સદગુરુનાથ મહારાજ કી.
પાત્રોના નામ બોલીએ છીએ. હા, એ બી એ પુસ્તકો લઈને ત્યાં પહોંચી જાઓ તમે, હું ત્યાં જઈશ. આ વાયર પહોંચે છે સ્વામીજી મહારાજ પાસે?
સ્વામી તદ્રુપાણી મહારાજ, બ્રહ્માત્મા મહારાજ, એ લોકોને એમના સ્થળે પાછું પહોંચવાનું છે. માટે જરૂર આપ આટલો સમય બેઠા અને બધાને પ્રોત્સાહન આપ્યું, ખૂબ આનંદથી માણ્યું, એનો ખૂબ જ આનંદ છે સ્વામીજી મહારાજ બંને. આજનો આ પરફોર્મન્સ જોઈને જો સ્વામીની ઉદારતા, આજનો આ પરફોર્મન્સ જોઈને વાસ્તવમાં એનું વર્ણન કરવાનો કોઈ શબ્દો જ નથી. અને આમ તો આ નાટકના વસ્તુથી હું પરિચિત છું, એના દરેકે દરેક વસ્તુને જોયેલી છે, અને છતાં પણ જે રીતે એને રજૂ કરવામાં આવ્યું, જે ઉત્તમ રીતે એને ભજવવામાં આવ્યું, એ બધા પાછળ માતાજીની તો મહિનામાં દિવસ રાત મહેનત રહેલી જ છે, પરંતુ સાથે આજે બધા ગુજરાતી ગીતો જે તમે સાંભળ્યા એ પણ એમની જ રચના છે. અને વસંતભાઈએ કહ્યું તે પ્રમાણે બધા જ પ્રકારની, ભલે બોટનીના ગ્રેજ્યુએટ હોય અને Vedant ના વિદુષી, આમ જોવા જઈએ તો આ બધી વસ્તુઓને સાહિત્ય નાટક સાથે બહુ લાગતું હોય તો ના હોય, અને છતાં પણ આ બધામાં જે પ્રકારની ઊંડી સૂઝ એમણે અત્યારે દર્શાવી છે એ માટે એમને જેટલા આપીએ એટલા અભિનંદન ઓછા છે. હમણાં તદ્રુપાણી મને કહે કે આ એમણે સંસ્કૃતનું તો મહાન સેવા કરી, એને ખૂબ એનો પુનરુદ્ધાર કર્યો. સંસ્કૃત અને સંસ્કૃતિ બંનેનો વાત સાચી છે. આ પ્રકારના જે પરફોર્મન્સ છે એ જોઈને આપણા હૃદયમાં ભારતીય સંસ્કૃતિ માટે, વૈદિક સંસ્કૃતિ માટે અત્યંત ગર્વ થાય, એમાં શંકા જ નથી. અને કેવું Shankracharya ના જીવનનું નિરૂપણ કરવા દ્વારા કેવી સુંદર રીતે ભારતીય કે વૈદિક સંસ્કૃતિની ભવ્યતાનું દર્શન કરાવ્યું. બહુ મહત્વની વસ્તુ છે આપણા માટે કે આપણને આપણી સંસ્કૃતિ માટે ગર્વ હોવો જોઈએ. એક કમનસીબી છે અત્યારે ભારતમાં કે આપણને હિન્દુ હોવાનો ગર્વ તો નથી જ, સાથે સાથે આપણે એક મહાન લઘુતા ગ્રંથિ પીડાઈ રહ્યા છીએ અને બીજાઓ સમક્ષ ક્યારે આપણે મસ્તક ઊંચું રાખીને આપણી જાતને વ્યક્ત કરી શકતા નથી એવું લાગે છે ઘણી વાર. પરંતુ આવું જ્યારે જોઈએ ત્યારે આપણને ખરેખર આનંદ સાથે ગર્વ થાય અને આ સંસ્કૃતિના આપણે સંતાન હોવાને કારણે ખરેખર ઈશ્વરની કેવી મહાન કૃપા છે. આ ભારત ભૂમિ કેવી ઉત્તમ પુણ્યભૂમિ છે, આ બધું આપણે તાદૃશ રીતે જોઈ શક્યા. આવું દર્શન કરાવવામાં Mataji સાથે ડોક્ટર વિક્રમ પંચાલ, જેમણે આ નાટકનું દિગ્દર્શન કર્યું ને એમની જે સૂઝ, એમની સર્જન શક્તિ, કલ્પના શક્તિ, આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ ઘટે છે. વિક્રમભાઈ તો અમારા ઘરના જ માણસ છે અને હંમેશા હાજર જ હોય છે, જે કંઈ કરવાની જરૂર પડે એમાં. તો એમણે પણ Mataji દિવસ રાત મહેનત કરી જ છે. વિક્રમભાઈ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી છે. એમના અત્યંત વ્યસ્ત જીવનમાંથી પણ રાત્રે ગમે ત્યારે પણ સમય કાઢીને આવેલા જ છે અને આ બધાને એમણે તૈયાર કરે. વિચાર, આમાંનો કોઈ એક એક્ટર નથી, કોઈ પ્રોફેશનલ લોકો નથી, બધા આપણા જેવા સીધા સાદા જ લોકો છે. અને છતાં આપણે બધાને એમણે જાણે કે અભિનેતાઓ બનાવ્યા અને એમની અંદર પણ જે છુપાયેલી એમની ટેલેન્ટ છે એ બધાને પણ જાણે બહાર લાવે છે. એવી સર્જન શક્તિ એમનામાં છે. ફરી એકવાર ખૂબ ધન્યવાદ આપું છું અને આશીર્વાદ આપું છું. સાથે આપણા શ્રીધર વ્યાસ જે મંડન મિશ્ર બનેલા, તમે જોયું એમની છટા જરા જુદા પ્રકારની હતી. એ તો સંસ્કૃતના મહાન વિદ્વાન છે, વૈદિક પંડિત છે, તો એની છટા, એનું ઉચ્ચારણ, આ બધી જ વસ્તુઓ અત્યંત નોંધપાત્ર હતી. ખૂબ અભિનંદન. અને પહેલા જે ચિરંજીવ માર્કંડેય જે હતું એ તો એમણે જ રચ્યું, નાટક એમણે જ લખ્યું હતું. તદુપરાંત આ Shankracharya નાટકમાં પણ એમનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે, એનું ખૂબ પ્રદાન છે, માર્ગદર્શન છે, બધું જ છે. અને એ પણ સતત હાજર રહેલા છે. એમાં પણ ખૂબ જહેમત ઉઠાવી છે. એમને પણ ખૂબ અભિનંદન અને અમારા આશીર્વાદ. તદુપરાંત આ બધા લોકોનું શું કહેવું, એક એક જણ, એક એક પાત્ર, ત્રણે ત્રણ શંકરો જે વાત છે ખરેખર. પેલો પેલો નાનો ક્યાં ગયો?
કેટલો નાનો છે કે વચ્ચે ઘૂંટ પણ એને ખેંચી કાઢે, કેટલું સુંદર. તો પછી પેલો કેમ રહી ગયા એવું કે. અને આપણા તુષાર ખૂબ ઉત્તમ એનો અભિનય રહ્યો. એની પણ એના ઉચ્ચારણો, એની પણ છતાં અત્યંત નોંધપાત્ર. આ બધા લોકોએ સંન્યાસીઓનો વેશ ભજવ્યો છે તો કંઈક તો સંસ્કાર રહેવાના જ છે. એમ નથી કે એવા સંન્યાસી બનવું જોઈએ કે નહીં, છતાં પણ જે વાક્યો ઉચ્ચાર્યા છે એ બધાની એક સ્મૃતિ અને એના સંસ્કાર તો રહેવાના જ છે. અને આ રીતે જરૂર એમનું કલ્યાણ થવાનું છે, મને શંકા જ નથી. તદુપરાંત જે એ સર્વ લોકોમાં ભાગ લીધો છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ દરેક દરેક ખૂબ સુંદર કાર્ય કર્યું છે, ખૂબ જહેમત પણ ઉઠાવી છે, બધાને ખૂબ અભિનંદન. હવે આપણે બહુ ઝડપથી એમનું સન્માન કરશું. પહેલા વિક્રમભાઈ.
એક નામ બોલવાનું રહી ગયું છે, Mataji વિદ્યા પ્રકાશાનંદજી શિવાનંદ આશ્રમમાંથી આવે છે.